માર્ચ બે હજાર ચોવીસમાં યોજવામાં આવેલી ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષામાં પંચમહાલ જિલ્લાના છેતાળીસ વિદ્યાર્થીઓના પરિણામો રાજ્ય ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સ્થગિત કરવામાં આવ્યા છે. પરીક્ષા દરમિયાન વર્ગખંડમાં મૂકવામાં આવેલા સીસીટીવીના નિરીક્ષણ દરમિયાન છેતાળીસ જેટલા વિદ્યાર્થીઓ ગેરરીતિ આચરતા હોવું તેવું સામે આવ્યું છે. બોર્ડ દ્વારા તમામ પરીક્ષાર્થીઓના પરિણામોને સ્થગિત કરીને પરીક્ષાર્થીઓને તેમનો પક્ષ મૂકવા માટે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. બોર્ડ દ્વારા સુનાવણી બાદ તમામ છેતાળીસ વિદ્યાર્થીઓના પરિણામ સ્થગિત બાબતે નિર્ણયને હજુ અનામત રાખવામાં આવ્યો છે.
પંચમહાલ જિલ્લાની અંદર માર્ચ ચોવીસની અંદર જે એસએસસી અને એચએસસીની પરીક્ષા લેવામાં આવેલી હતી, તેની અંદર કુલ છેતાલીસ વિદ્યાર્થીઓના કોપી કેસની માહિતી બોર્ડને સબમિટ કરેલી છે. તે પૈકી એસએસસીમાં બાર વિદ્યાર્થી, એચએસસી સાયન્સમાં છ વિદ્યાર્થી અને એચએસસી જનરલની અંદર અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓની માહિતી કોપી કેસ અંતર્ગત બોર્ડને સબમિટ કરેલી છે. જનરલી કાપલી સાથે બાળક પકડાયેલા છે અને ક્યાંક કાપલીનું શેરિંગ કરતા બાળકોની વિગત મળેલી છે. હાલ આ બાળકોનું રિઝલ્ટ પેન્ડિંગ કરેલું છે બોર્ડે.